જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે વાર્તા કરશું વીર પસલીની. શ્રાવણ માસ આવે અને શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે એ રવિવારથી આ વ્રત લેવાય અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય. ભાઈની બહેનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે. ભાઈ પોતાની બહેનની શક્તિ પ્રમાણે ભેટ આપે છે. એક ડોશી હતા, એમને 7 દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીઓને પરણાવ્યા હતા, પણ સાસરવાસમાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો, મનદુખ થયા અને દીકરી પિયર પછી આવી અને પાછી તો ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરામાં 6 મોટા દીકરાઓ ધંધા કરી સુખી થયા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા લાગ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીના સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડા થવા જ ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બહેન ડોશીમાની દીકરીને થયું કે લાવ, મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હળવો થાય તેમ હું કરું. આમ વિચારી બહેન તો પોતાના 6 મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામું જુએ? ભાભીઓ જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ. અરે રે, જેને સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી હોશિયારપણું હોય? હું જ અભાગણી છું. આમ નિરાશ થઈ બહેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, બીજું કોઈ કામ નથી, પણ જો તારાથી ઢોરો ચારવાનું કામ થઈ શકે તો કર. બહેને પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોરા ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભીએ જે કાંઈ એઠું ચૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય. આમને આમ સમય વીતવા લાગ્યો. એક દિવસ બહેન જ્યારે ઢોરો લઈને ચરાવવા બહાર જતી હોય ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓએ પૂજા પાઠ કરતી જોઈને, હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરી કહે, અમારે તો વીર પસલીનું વ્રત છે. આજે વીર પસલીના દિવસે અમે આ જે દોરો લીધા છે તે અમો અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું. આવું સાંભળી નાની બહેને કહ્યું, આ દોરો બાંધવાથી ભાઈને શું લાભ થાય? પેલી છોકરીઓ કહે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપશું, જેથી ભાઈનું આખું વરસ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો, મને પણ તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીર પસલીનું વ્રત કરું. પેલી છોકરીએ કહ્યું, 8 શેરવાળો દોરો લઈ એમાં 8 ગાંઠો વાળવી. પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી 8 દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ 8 દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને 8 શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને 8 દિવસે વીર પસલીનું વ્રત પૂરું કરી અને 8 દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીર પસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, મા, મેં આજથી વીર પસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારે આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંની એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નાહવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈ પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતા હતા ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યા, ઠારી નાખ્યા. બહેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ દેવા જાય ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે. કોઈએ અંદર પાણી નાખ્યું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું, મા, દેવતા કોણે ઠારી નાખ્યા? ડોશી બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હા, હમણાં મોટી વહુ આવી હતી. ચોક્કસ તેણે જ દાઝની મારી પાણી નાખી દેવતા ઠારી નાખ્યો હશે. દીકરી, જેના જેવા કરમ. આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે. જા દીકરી, પાડોશમાંથી દેવતા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પાડોશીના ત્યાં દેવતા લેવા આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણની ભાવનાથી વીર પસલીના દોરાને 8 દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, મા, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે મારે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહી બહેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈએ વીર પસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલાં છ ભાઈઓએ પોતાનો દોરો બાંધ્યો, પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીર પસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન, મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું, પણ આપ એમનું કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈએ વીર પસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનને પૂછ્યું, બહેન, બોલ, તને શું ભેટમાં આપું? બહેન, તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાળ છે. આટલું બોલતાં નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બહેન ભાઈને આશ્વાસન આપી કહ્યું, ભાઈ, તારી પાસે કંઈ માગવું નથી, તેમ છતાં તું જે કાંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતાં મુઠ્ઠીભરી ઝાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેકું આપ્યું. આટલું આપતાં જ ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈ બહેન બોલી, ભાઈ, ભલે તે મને જે કાંઈ આપ્યું તે મારા માટે 1.25 લાખનું છે. તું મનમાં દુઃખી થઈશ મા, તારી મુઠ્ઠી ભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે. તારો આપેલો એક આનો મારા મન 100 રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાય એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુ તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે? બહેનને તેડવા તેના પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા. સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ, તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે. જા બેટી, તૈયાર થા. આમ કહી મા તો ચાલી ગયા પોતાના આમ કહી મા તો ચાલી પોતાના છબે મોટા દીકરાઓને ત્યાં. ત્યાં જઈને તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું કે દીકરી સાસરે જાય છે તો આપણે તેને કંઈક આપવું જોઈએ. મારી પાસે તો કંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છએ વહુએ ફાટેલા તૂટેલા કપડાં અને મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થતો તે બહેનને પાસે આવ્યો. નાની બહેનને જોતાં જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન, બહેનને આપવા માટે પોતાની પાસે તો કંઈ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કંઈ છે નહીં, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને હું ખૂબ જ સારો સાસરવાસો કરીશ. ભાઈને ગળગળો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું ન લાવીશ. તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં ભાઈ. બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી તેના પતિદેવ સાથે.
માએ કહ્યું, બેટા, ઊભી રહે, આજે તારા વ્રતનો છેલ્લો દિવસ છે તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ આવું. આમ કહી ડોશી તો દેવતા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી તેથી તે તો ચાલવા માંડ્યો. બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી. ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેવતા. બહેને તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીએ નહાવા ઉતરી. નાહી રહ્યા પછી બીજા કપડાં માગ્યા અને તેના પતિને પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાયા એટલે તેણે કહ્યું, આમાંથી સાડી આપું કે પટોળું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુએ કહ્યું, શું કહો છો નાંદ, સાડી અને પટોળા હોય કાંઈ? મુજ ગરીબની મશ્કરી કાં કરો? ત્યાં તો તેના પતિએ સાડી કાઢીને ઊંચી બતાવી કે જો, હું કંઈ ખોટું નથી બોલતો. એમ કહી સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ, આમ કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી. જોયું તો માટીનું ઢેફું ગોળનું ઢેફું થઈ ગયેલું, ચોખા હતા અને એ એકાનાને બદલે એક સોનામહોર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોનામણ આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાશીમાં ઊભી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર જ્યાં નદી કિનારે આવ્યો તો તેણે એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીએ ઊભેલી જોઈ તે તો દગ્ધ થઈ ગયો. વહુ તો દોડતી નીચે આવી. અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને હું અબઘડી કાંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડેલો, લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા.
વખતના માર્યા લોકો ગામ છોડી પેટીયું રળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને વહુએ પણ ગામ છોડ્યું. ચાલતા ચાલતા આ બહેન હવેલી આગળ આવ્યા અને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે. લાવો તપાસ કરીએ, કોઈ મજૂરી મળે. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે. પોતાના મા અને ભાભી ભાઈઓ ઓળખી ગઈ. ત્યાં તો બગીચાને માળી આવ્યો અને વ્રત અને બધી વાત કરી. બહેને કહ્યું, તું તો બગીચાના ખોદકામના બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને બધા ઉપર દેખરેખ રાખવાનું કહેજે, તેની પાસે ખોદકામ કરાવીશ નહીં. અને પેલા ડોશીમાએ બગીચામાં ફૂલો જે ભેગા થાય છે તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. માળીએ માલિકણની સૂચના મુજબ બધી ગોઠવણ કરી દીધી. એક દિવસ બહેનને થયું કે લાવને આજે મારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બહેને જાતે બધાને પીરસવા માંડ્યું. નણંદને જોઈ પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ભોઠપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેને કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનમાં છકી ન જવું. અને તેમાંય હું તો તમારી બહેન હતી, પણ તમે મને હળદૂત કરી. માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીર પસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કર. બહેન બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને સુખથી રહેવા લાગ્યા. આમ જેમ બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનારને, વ્રતની કથા સાંભળનારને તથા વાંચનારને સૌને ફળે.